જો તમારી લાઈફમાં આ સંકેતો દેખાય તો સમજી લેવું કે શનિદેવ હોઈ શકે છે નારાજ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, શનિદેવને કર્મફળદાતા કહેવામાં આવે છે. તે કર્મો મુજબ ફળ આપવાનું કામ કરે છે. સારા કર્મનું સારું અને ખરાબ કર્મનું ખરાબ ફળ આપે છે. શનિ તેવા લોકોનું વૈભવ નષ્ટ કરી નાખે છે જે પદ મેળવી અને પોતાની શક્તિનો ખોટો ઉપયોગ કરે છે. ઓફિસમાં પોતાનાથી નીચલા લોકોને પરેશાન કરે છે. સત્તા અને શક્તિ મેળવી અને ગરીબ અને કમજોર લોકોને હેરાન કરે છે. તેને શનિદેવ પાઠ ભણાવવાનું કામ કરે છે. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. હવે શનિદેવની નારાજગીઓને ઓળખીએ. મિત્રો, શનિદેવ નારાજ હોય તો તેની જલ્દી ઓળખ કરવી જરૂરી છે, નહીં તો વધારે સમય પસાર થઈ જવાથી કોઈ લાભ નથી થતો. શનિદેવ જ્યારે નારાજ હોય ત્યારે કેટલાક સંકેતો મળે છે. શનિદેવ આપણાથી નારાજ હોય ત્યારે હવે જે આપણે ચર્ચા કરવાના છીએ એવી મુશ્કેલીઓ લોકોને આવતી હોય છે. સર્વપ્રથમ છે ધનની સમસ્યા. મિત્રો, જીવનમાં કઠોર પરિશ્રમ કરવા છતાં પણ ધનની પ્રાપ્તિ થતી નથી. જો તમારી સાથે પણ આવું થાય તો શનિની અડચણ હોઈ શકે છે. તમારે જ્યોતિષીય પાસે માર્ગદર્શન કરાવવું જોઈએ. જો શનિની સાડા સાતી, ઢૈયા, અંતરદશા, મહાદશા બેસી હોય તો સંબંધિત ઉપાયો કરવાની શરૂઆત હવે કરી દેવી જોઈએ. બીજી સમસ્યા બની શકે છે સંબંધો ખરાબ થવા. મિત્રો, શનિની અશુભ અસરથી આપણા સંબંધો ખરાબ થાય છે. પતિ પત્ની, ભાઈ બહેન, સંતાન, પિતા પુત્ર કે મિત્રો વચ્ચે સંબંધો ખરાબ થઈ શકે છે, જેનાથી લોકો તમારાથી દૂર થઈ જાય છે. તમે અલગ થલગ પડવા લાગો છો. કોર્ટ કચેરી કે છૂટાછેડા જેવા મામલાઓ પણ સામે આવવા લાગે છે. પદ અને પ્રતિષ્ઠામાં હાનિ. મિત્રો, જો અચાનક પદ અને પ્રતિષ્ઠામાં હાનિ જોવા મળે તો શનિની ખરાબ અસર હોઈ શકે છે. કરિયર, જોબમાં અડચણ આવે છે. ઉચ્ચ પદ પર બેસેલા લોકોનું સન્માન ઘટવા લાગે છે. જો આવી સ્થિતિ ઉત્પન્ન થાય તો શનિની સ્તુતિ શરૂ કરી દેવી જોઈએ. એમનો મંત્ર જપ શરૂ કરી દેવા જોઈએ. તેવા કાર્યો ન કરવા જોઈએ જેનાથી શનિ નારાજ થાય. હવે આપણે જોઈએ શનિના ઉપાયો. મિત્રો, શનિ નારાજ હોય ત્યારે પહેલાં તો આત્મચિંતન કરવું જોઈએ. જાણતા અજાણતા તમે કોઈને નુકસાન પહોંચાડ્યું હોય તો તેની માફી માંગો. પશ્ચાતાપ કરનાર પર શનિની કૃપા વરસે છે. અનુશાસનમાં રહેવું જરૂરી છે. નિયમ અને કાયદાનું પાલન કરવું જરૂરી છે. પ્રકૃતિ અને પશુ પક્ષીઓનું સંરક્ષણ કરનાર તથા મૃત્યુ સમાન કષ્ટ વેઠી રહેલા વ્યક્તિની સેવા અને સહાયતા કરનારને શનિ ક્યારેય હાનિ નથી પહોંચાડતા. સાથે સાથે મિત્રો, શનિદેવનો મુખ્ય ઉપાય બતાવવામાં આવ્યો છે, એમના મંત્રોનું અનુષ્ઠાન.
વેદ મંત્ર, પુરાણ મંત્ર કે બીજોક્ત મંત્ર, તમને જે ફાવે એ મંત્રનું અનુષ્ઠાન તમે કરી શકો છો અથવા કરાવી શકો છો. આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.